અમરેલી જિલ્લામાં ખેડૂતો દ્વારા આશરે 2,07,000 હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ધારી તાલુકાના ખેડૂતોએ કરેલી મગફળીના વાવેતરમાં ઈયળના ઉપદ્રવ વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવ્યો છે. મગફળીના ઉભા છોડ સુકાતા ઉભો પાક પીળો પડતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ધારીના વેકરિયા પરાનો સીમ વિસ્તારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ખેડૂતો ખેતી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતા હોશે હોશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી. આ વર્ષે સારી કમાઈ થશે તેવી આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો દ્વારા મગફળીનું વાવેતર કર્યું. જોકે અમરેલી જિલ્લામાં આશરે 2,07,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. ત્યારે વાત કરીએ તો ધારી તાલુકાના ખેડૂતોની પરેશાની આવી પડી છે. મગફળીના છોડમાં રોગ આવ્યો છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાંદડાને નષ્ટ કરી દીધે છે અને પાંદડા પીળા પડી જાય છે અને સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય એ પ્રમાણે ખેડૂતોએ પાળ માન્યો હતો, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે ખેડૂતો શું જણાવે છે જુઓ.
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે, તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
કુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી.